હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે અને એકદમ અલગ જ ટેસ્ટ સાથે બેસનનું શાક. તો ફ્રેન્ડ્સ, તમે રોજ એકનું એક શાક ખાઈને કંટાળી ગયા હોય ને, તો આ રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને જ રાખી છે. તો મેં અહીંયા બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી લીધી છે. સાથે જ લીધો છે એક નાનો આદુનો ટુકડો. સાથે જ લીધી છે ચારથી પાંચ લસણની કળીઓ. સાથે જ લીધા છે બે મીડિયમ સાઇઝમાં કટ કરેલા ટામેટાં અને સાથે જ લીધા છે બે તીખા લીલા મરચાં. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું એક જેટલું બાદિયું. આનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ લઈશું એક તજનો ટુકડો. સાથે જ લઈશું દસથી બાર નંગ મરી. હવે આ ત્રણેય વસ્તુને બરાબર ખાંડી લઈશું. તો આ જુઓ, મેં ત્રણેય વસ્તુને બરાબર ખાંડી લીધી છે. હવે આમાં બીજી વસ્તુઓ એડ કરી લઈએ. તો હવે એ જ ખાયણીમાં લઈશું ચારથી પાંચ લસણની કળીઓ. સાથે જ લઈશું એક નાનો આદુનો ટુકડો. સાથે જ લઈશું બે જેટલા તીખા લીલા મરચાં. તો મરચાંને આ રીતે કટ કરીને એડ કરીશું. તો મરચાં તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો. હવે આ બધી જ વસ્તુને બરાબર ખાંડી લઈશું. તો આ રીતે બધી જ વસ્તુ બરાબર ક્રશ થઈ જાય તે પછી આમાં થોડું પાણી એડ કરી લઈશું અને હવે ફરીથી બરાબર ખાંડી લઈશું. આનાથી આ બધી જ વસ્તુઓ બરાબર ક્રશ થઈ જશે અને ખૂબ જ ટેસ્ટી તેવી પેસ્ટ તૈયાર થઈ જશે. તો આ જુઓ, સુપર ટેસ્ટી તેવી પેસ્ટ તૈયાર છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક મિક્સર જાર અને મીડિયમ સાઇઝમાં કટ કરેલા ટામેટાને મિક્સર જારમાં એડ કરી લઈશું. હવે આની અંદર થોડું પાણી એડ કરી લઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી ટામેટાને ક્રશ કરી લઈશું. તો આ જુઓ, મેં ટામેટાને ક્રશ કરી ટામેટાની પેસ્ટ બનાવી લીધી છે. હવે આને પણ સાઈડમાં મૂકી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક વાસણ અને વાસણમાં લઈશું એક કપ બેસન, એટલે કે ચણાનો લોટ. તો તમારે ચણાનો રેગ્યુલર લોટ, એટલે કે ઝીણો લોટ આવે છે, બસ તે જ લોટ તમારે લેવાનો છે. સાથે જ એડ કરીશું ઝીણી કટ કરેલી ડુંગળી. આનાથી ટેસ્ટ તો સરસ આવશે જ, સાથે બેસનમાં નાના નાના હોલ્સ થઈ જશે, જેનાથી બેસન અંદર સુધી ખૂબ જ સરસ રીતે ચડી જશે. સાથે જ એડ કરીશું અડધી ચમચી અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને જ એડ કરીશું. સાથે જ એડ કરીશું થોડી હળદર.
સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું એક ચમચી તેલ. હવે આ મોયણને બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જો એક કપ બેસન લો તો તમારે મોયણ માટે એક ચમચી તેલ લેવાનું, નહીં તો શું થશે કે વધારે પડતું તેલ હોય તેવું લાગશે અને ટેસ્ટ પણ બિલકુલ સારો નહીં આવે. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી કઠણ લોટ બાંધી લઈશું. તો લોટ સહેજ પણ ઢીલો ન બંધાઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જુઓ, લોટ ખૂબ જ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આને આ રીતે નાના નાના લુવા બનાવી લઈશું. તો તમારે આને કોઈ શેપ આપવાની બિલકુલ જરૂર નથી, બસ આ જ રીતે લુવા બનાવી લેવાના છે. અને જો તમને લુવા બનાવતી વખતે લોટ હાથમાં ચોટે તેવું લાગે ને તો તમારે હાથમાં થોડું તેલ લઈ પછી જ લુવા બનાવવાના. આનાથી તમારા હાથમાં બિલકુલ લોટ ચોટશે પણ નહીં અને તમારું કામ પણ ખૂબ જ ઝડપથી થઈ જશે. તો આ જુઓ, મેં બધા જ લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું થોડું તેલ. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી લેવાની છે. હવે ગરમ તેલમાં એક એક બેસનની વડીને મૂકી તળી લઈશું. તો આ રીતે બેસનની વડી બનાવીને પછી તમે આ શાક બનાવશો ને તો હું ગેરંટી સાથે કહું છું કે તમારા ઘરમાં બધાને જ આ બેસનની વડીનું શાક ખૂબ જ પસંદ આવશે. તો આ જુઓ, તમારે બેસનની વડીનો કલર થોડોક બદલાઈ જાય ત્યાં સુધી તળી લેવાની છે. તો તમે જોયું ને, કલર ખૂબ જ સરસ આવે છે. તો બસ આ જ રીતે હું બધી જ બેસનની વડીને તળી લઈશ. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે મેં અહીંયા એ જ કઢાઈમાં થોડું તેલ રાખ્યું છે અને બાકીનું તેલ મેં કાઢી લીધું છે. તો તેલ ગરમ છે તો સૌથી પહેલાં એડ કરીશું થોડી રાઈ, સાથે જ એડ કરીશું એક ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું ઝીણી કટ કરેલી ડુંગળી. હવે ડુંગળીને બરાબર મિક્સ કરી થોડી વાર સુધી સાતડી લઈશું. તો ડુંગળીને તમારે વધારે પડતી નથી સાતડવાની, એટલે કે ડુંગળીનો કલર થોડોક બદલાય ત્યાં સુધી ડુંગળીને તમારે સાતડવાની છે. તો ડુંગળી આ રીતે સતડાઈ જાય તે પછી એડ કરીશું થોડા મીઠા લીમડાના પાન. તો મીઠા લીમડાને આ રીતે થોડા તોડીને પછી જ એડ કરીશું. આનાથી ટેસ્ટ અને સ્મેલ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું ખૂબ જ ટેસ્ટી તેવી મસાલા પેસ્ટ. તો આપણે જે ખાંડીને તૈયાર કરી હતી ને, બસ તે જ મસાલા પેસ્ટ એડ કરી લઈશું. હવે આ પેસ્ટને બધી જ વસ્તુ સાથે કરીશું સારી રીતે મિક્સ.
હવે આ પેસ્ટને પણ થોડી વાર સુધી સાતડી લઈશું. આનાથી શું થશે કે આદુ અને લસણ જે છે તે બિલકુલ પણ કાચું નહીં રહે. તો આ જુઓ, મસાલા પેસ્ટ ખૂબ જ સરસ રીતે સતળાઈ ગઈ છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. સાથે જ એડ કરીશું ટામેટાની પેસ્ટ. હવે ટામેટાની પેસ્ટને પણ કરીશું સારી રીતે મિક્સ અને તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી થવા દઈશું. તો આ જુઓ, ટામેટાની પેસ્ટ ખૂબ જ સરસ રીતે ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આમાં મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું એક ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું, સાથે જ એડ કરીશું થોડી હળદર, સાથે જ એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું અડધી ચમચી છોલે મસાલો. હવે આ બધા જ મસાલાને મિક્સ કરી એકથી બે મિનિટ સુધી થવા દઈશું. આનાથી આ શાક એટલું બધું ટેસ્ટી લાગશે ને કે તમે આંગળા ચાટતા રહી જશો. અને જો તમારી પાસે છોલે મસાલો ન હોય તો તમે કિચન કિંગ મસાલો પણ એડ કરી શકો છો. તો મેં બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લીધા છે. તો એકથી બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે બેસનની વડીને એક એક કરી આ રીતે વચ્ચેથી થોડી દબાવીને એડ કરીશું. તો તમે બેસનની વડીને આખી પણ મૂકી શકો છો. હવે બેસનની વડીને બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ એડ કરીશું એક ગ્લાસ જેટલું પાણી. તો ફ્રેન્ડ્સ, તમારે આ શાક જેટલું રસાવાળું જોઈતું હોય ને તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું અને શાક તમારે થોડું રસાવાળું જ રાખવાનું, કેમ કે આ શાક ઠંડુ થયા પછી વધારે પડતું ઘટ થઈ જશે. તો તમારે તે પ્રમાણમાં જ પાણી એડ કરવાનું. હવે આને ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું. તો આ જુઓ, બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને ખૂબ જ ટેસ્ટી તેવું બેસનની વડીનું શાક તૈયાર છે. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી મિક્સ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો તૈયાર છે ટેસ્ટમાં જોરદાર લાગે તેવું બેસનની વડીનું શાક. અને આ શાક તમે એકવાર બનાવીને ખાશો ને તો તમે અને તમારા ઘરના બધા જ આંગળા ચાટતા રહી જશે, જે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.